વધ્યા, બાકી બધા ફરર નીકળી ગયા બધા. કારણ કે આ તો ખરાખરીનો ખેલ આવે ત્યારે ખબર પડે, એમ નામ ખબર પડે નહીં. ભક્તિ ભીતરથી થાય, ભક્તિ બહારની વસ્તુ નથી. ભક્ત બીજ પલટે નહીં, યુગ જાય ભલે અનંત, ઊંચ નીચ ઘેરે અવતરે આખરે સંતનો સંત. કારણ કે ભક્તિ છે ને એ ભીતરમાં, કસ્તુરીની વાસ છે ને એ તો ભીતરથી પ્રગટ થાય. ભક્તિ બહારની વસ્તુ છે જ નહીં. આપણને એમ થાય કે ભક્તિ બહારની વસ્તુ છે, નહીં, એ બહારની દેખાવાનો ડોળ છે. ભક્તિ તો ભીતરમાંથી પ્રગટ થાય, કારણ કે ભીતરની અંદર દયા, દીનતા, દાસત્વ, જ્ઞાન, શીલ, ક્ષમા, સંતોષ, આ બધા ગુણો ધીરે ધીરે જીવન પછી ક્યારેય સંસારની અંદર એની દ્રષ્ટિ હોય, સંસારમાં રહેતો હોય પણ એની દ્રષ્ટિ સંસાર સામી હોય નહીં. સંસારને જે કરવું હોય એ કરે, પણ એની દ્રષ્ટિ ત્યાંથી હટી જાય. જળ કમળવત એનું જીવન થઈ જાય. જેવી રીતે કાદવની અંદર કમળ રહે પણ કાદવ કમળને સ્પર્શ કરી શકે નહીં, એમ તમે સંસારમાં રહ્યો છો, તમે દેહ સંસારને હોંપી દો, એટલે મન જ ખાલી સદગુરુને હોંપવાનું, બીજું શું હોંપવાનું છે? સંસારના વ્યવહારના કામ માટે તમે દેહને હોંપી દીધો, પણ મન સદગુરુના શરણની અંદર આવી ગયું તો સંસાર તમને લોપી શકે નહીં. એટલે દેહનું કામ છે સંસારમાં, બરોબર છે, દેહને હોંપી દીધો, ભાઈ છોકરાને કાંઈ કામ હોય તેને હોંપી દીધું, પણ મન તો સદગુરુના શરણમાં હોય. સદગુરુના જ્યાં બેઠા ને એટલે લગ્નમાં જાય કે થોડું બાધક છે, પણ ત્યાં જઈને ભેગા ભળી જાય ઈ બાધક છે. આપણે શું કહીએ, ભાઈ અમારે બહુ આ બધું વ્યવહારમાં એમ જાય નહીં, પણ વ્યવહાર છે ને કાયદેસર જવું પડે એમ છે. આવે એ ઊભું નહીં કરી લેવાનું, નવું આવે એને અપનાવી લેવાનું, પણ નવું નવું જ ઊભું કર્યા કરીએ આપણે, નવું નવું જ ઊભા કર્યા કરીએ. સંસાર વ્યવહારમાં જાય, લગ્નમાં જાય અને ન્યા જઈને સાઈડમાં ખૂણામાં ખુરશી નાખીને બેસી જાવ તો ઓલા 7 વાગ્યાને બેસી ગયા હોય તો ઓલાને એમ થાય ને ભાઈ 7 વાગ્યાની હાજરી આપી દીધી. પણ ભાઈ ભલે ને મનથી સદગુરુના સ્મરણમાં હોય, એને થોડી ખબર છે આ ક્યાં છે એમ. જો કરતા આવડે તો થાય, પણ હવે ન્યા બે એની આપણે આગા પાછી કરવી હોય કે ફલાણો નો આવ્યો, જો એટલે ઈ નો આવ્યો તને શું વાંધો છે? અને ક્યાં દ્રષ્ટિ છે આપણી ખબર છે? જે નહીં આવ્યો હોય ને ઈ જઈને કેવું ફલાણો ભાઈ નથી આવ્યો, એટલે એટલા આવ્યા ઈ નો દેખાણા, ઓલો એક નથી આવ્યો કે ઈ નો આવ્યો, એટલે એવું કાંઈ હોય નહીં. આ ભક્તિના માર્ગની અંદર તો સહેજે સહેજે છે ને નીકળી જવાય એવું છે, બાકી આની અંદર બધું હરખું કરવા જાય થાય એવું નથી, કારણ કે કોઈનું બધું હરખું થયું નથી, ક્યારેય ન થાય. પીપા ભગત બરોબર છે, તમે જોઈ લ્યો, નરસૈયો, જે જે મહાપુરુષો થઈ ગયા એ બધાને તમે ઇતિહાસ તો જોવો, તુકારામ, કોઈનું કાંઈ હરખું થયું, પણ એને સહેજે સહેજે પરમાત્મામાં સુરતા રાખીને નીકળી જાય.
ત્રિવેણીના ઘાટમાં એ તો હરિજન હેતે નાય, કારણ કે આ ત્રિવેણીનો ઘાટ છે, ગંગા, જમના અને સરસ્વતી, આ ત્રિવેણીનો ઘાટ છે ને આ ત્રિવેણીની ઘાટમાં હરિજન હેતે નાય છે. આપણે જે અત્યારે નાય રહ્યા છીએ આના સત્સંગની સરિતાની અંદર, એ તો હેતે નવાય એવું છે. શૂન્ય મંડળમાં મારો સાહેબો એ તો સહેજમાં દેખાય, સહેજમાં પરખાય, કારણ કે શૂન્ય મંડળની અંદર પરમાત્મા બિરાજમાન છે. નામ નયન મેં રમ રહા જાનત વિરલા કોઈ, જાકો પૂરા સદગુરુ મિલા તાકો માલુમ હોય. કારણ કે આ શૂન્ય મંડળ છે ને એની અંદર પરમાત્મા બિરાજમાન છે હો. પણ એ તો નયનેથી નિરખાય. જેને સદગુરુની શાન મળે એટલે તરત લાઈટ થઈ જાય કે ઓહો, પરમાત્મા સબર ભર્યો, પરમાત્મા વિનાની કોઈ જગ્યા ખાલી નથી. અરે હકીકત પરમાત્માની અંદર આપણે જે આપણને એમ થાય ને પરમાત્મા આપણી અંદર છે, આપણે પરમાત્માની અંદર છીએ. જેવી રીતે ઓલું છે ને પાણીની અંદર પરપોટા થાય છે, વમળ થાય છે, લહેર થાય છે, આ બધું પાણીમાં જ ઊભું થયું છે. ક્યાં થયું છે? પાણીમાં જ ઊભું થયું છે અને પાછું પાણીમાં હમાવાનું છે. અંતે પાણી જ છે. એમાં આખું જગત છે ને એ પરમાત્મામાં જ ઊભું થયું છે ને પરમાત્મામાં જ હમાય છે. પરમાત્મા સિવાય કાંઈ છે નહીં. ને આપણે શું કે પરમાત્મા મંદિરમાં બેઠો છે. આપણે ઘરે કાળું કામ કર્યું છે તો પરમાત્માને દેખાય. આપણું કેવી ધારણાઓ કેવી છે? કોઠીમાં ગરીબ પાપ કરીએ ને તોય પરમાત્મા જાણે, કારણ કે તમે પરમાત્મામાં છો, તમે પરમાત્માથી જુદા નથી. અલૌકિક વાતો મારા વીરા મારા એવી ઓલા મૂર્ખને ન કહેવાય. સુખરામના સ્વામીને મળતા જીવન આવાગમન મટી જાય, કારણ કે સહેજમાં પરમાત્માની અંદર એની સુરતા લાગી જાય. અલૌકિક વાતો આજે આ લોકની વાતો નથી હો, જે વાત કરીએ છીએ ને આપણે એ અલૌકિક છે, એ આ લોકની વાતો નથી. જે સદગુરુનો દેશ છે, જે સંતોનો દેશ છે ને એ અલૌકિક છે. ત્યાં કોઈની સુરતા જાય નહીં, ત્યાં કોઈની દ્રષ્ટિ પોગે નહીં, ત્યાં કોઈનો વિચાર પોગે, ત્યાં સંતોએ આપણને શાન કરી છે. અને એવી અલૌકિક વાતો ઓલા મૂર્ખ ન કહેવાય, કારણ કે મૂર્ખ્યાન કયો ને તો એ દાંત કાઢે કે ભાઈ આને કાંઈ આ કાંઈ વાતમાં કાંઈ છે નહીં. પણ જેને સદગુરુની શાન મળી એને આ કિંમત થાય, નકર કિંમત થાય નહીં. આ કિંમત થઈ હોય તો સુખરામે કીધું કે સુખરામના સ્વામીને મળતા જીવન આવાગમન સહેજે મટી જાય અને પરમાત્મામાં સહેજે એની સુરતા લાગી જાય. હકીકત આવાગમન સહેજ નહીં. આપણે માની બેઠા છીએ ને આપણી ભ્રાંતિ છે. જીવ છે ને એ આપણી ભ્રાંતિ છે, હકીકત શિવ છે. જીવ જેવી કોઈ તત્વ છે નહીં, શિવ સ્વરૂપ જ છે. બધાની અંદર એક જ ચેતનનો પ્રકાશ વિલસી રહ્યો છે અને એના વડે જ બધું પ્રકાશિત છે. તમારી અંદર કોઈ વસ્તુ છે નહીં, તમારા સ્વરૂપથી બધું જ પ્રકાશિત છે. કૃષ્ણએ ગીતામાં કીધું કે કરોડો સૂર્ય પ્રકાશિત થાય તોય મને પ્રકાશિત કરી શકે નહીં, કારણ કે હું સ્વયં પ્રકાશિત છું. કેવો છું? સ્વયં પ્રકાશ, સ્વયંમાં એનો પ્રકાશ છે. એમ કરોડો સૂર્ય, કરોડો તારા જે કાંઈ છે ને તમારા વડે.
તમારા દ્વારા આ જગત ઊભું થયું છે, તમે નથી તો જગત નથી. આપણે શું વિચાર કરીએ, કાલે સવારે આપણે નહીં શું થાય, તો તમે નહોતા તેથી શું થયું હોય છે, એટલો જ વિચાર કરી લેવાનો કે આપણે કાલ નહીં હોય તો શું થાય નહીં, તમે નહોતા તેથી શું થયું હશે, તેથી જગત હતું જ તે, અને તમે નહીં હો ને તેથી હશે. કોઈના વિના કોઈનું રહ્યું નથી. અને આ તો આપણે છેલ્લે પગ ને હાથ ને બધું કામ કરતું બંધ થઈ જાય ને ત્યાં સુધી આપણે અંદરથી મૂકી નથી શકતા. પછી હું કહી હવે બાથી આ છૂટતું નથી, પણ બાએ કોઈ દી છોડવાનો પ્રયત્ન કર્યો હોય છૂટે ને. કોક દી બા ભજનમાં ગયા હોય, દાદા કોક દી ભજનમાં ગયા હોય અને ધીરે ધીરે મનથી છોડ્યું હોય છૂટે ને, પછી થોડું છૂટે. એકવાર ચીકણો ડાઘ થઈ ગયો એ પછી નીકળે નહીં. હવે તમે 3 વર્ષ સુધી રહોડા ન ધોયું પછી ધોવા જાવ તો કઈ સ્ટાઇલ થોડી ધોળી થાય. તે આને કાયમ ધોવું પડે. આ સત્સંગનો હાબુ એવો છે, જો કાયમ સાફ કરીએ અને કાયમ આમાં થોડા થોડા જો નીકળતા જાય તો નીકળાય એવું છે. બાકી આપણે એવું માનીએ કે છેલ્લા શ્વાસે રામનું નામ આવે, રામ બોલો ભાઈ રામ નો આવે, લીધું હોય તો આવે, નકર આવે નહીં. કારણ કે ધીરે ધીરે જો ત્યાં આપણું જીવન ઠેરાણું, આપણું જીવનનું ઠેરામણું થવું જોઈએ. આપણે એક નક્કીપણું થવું જોઈએ કે મારા સદગુરુએ આ વસ્તુ મને આપી છે અને આપી છે એ જેમ છે એમ છે. હવે જો કાંઈ પણ ઘટતું હોય તો મારી અંદર ઘટે છે, મારા સદગુરુએ જે વસ્તુ આપી એમાં કાંઈ ઘટતું નથી. આપણો અભ્યાસ ઘટે છે, બરોબર છે, આપણી મહેનત ઘટે છે. આપણી મહેનત ઘટે, આપણી મહેનત કેમ ઘટે ખબર છે? આપણને આપણી ઉપર આપણો અંકુશ નથી, એટલે આપણું લક્ષ્ય બંધાણું નથી. એટલે બાકી એવું લક્ષ્ય બંધાણું હોય, હવે આપણે ગામડામાં રહીને ગુરુ મહારાજ અહીં ગામમાં જ છે, આપણું એવું લક્ષ્ય બંધાય કે હવારમાં ગુરુ મહારાજના દર્શન કરીને પછી જ જવું છે, બરોબર છે. તો અમથા તો આપણે ઘણા બધા લક્ષ્ય લઈએ છીએ, તો આવું લક્ષ્ય કેમ નથી લેવાતું કે દરરોજ એને દર્શન કરીને પછી જ કામે જવું છે, બરોબર? આવું લક્ષ્ય કેમ નથી આવતું? કારણ કે આપણે એવું લક્ષ્ય લેતા નથી. લક્ષ્ય ઘણા બધા લેવું, ઉઘાડા પગે હાલશું, બરોબર છે, ટાઢા પાણીએ નાહવું, ભૂખ્યા રહેવું, બરોબર છે, એટલી તીર્થ યાત્રા કરશું. પાડો માંદો છે ને પખાલે ડામ દેવું આપણે, બાકી પાડો જ બિચારો જલસા કરે અંદર બેઠો. કેવો થયો પાડો? એવો ખાઈ પીને જાડો થયો છે ને, પાડાને કાંઈ વાંધો નથી, પખાલને ડામ દી, ટાઢું રાખી દો આ શરીરને, બરોબર છે, ટાઢું ખવડાવી, પછી ભૂખ્યું રાખી તોય આ શરીરને, પછી ઉઘાડા પગે હાલી તોય આ શરીરથી, અંદર મન જેમ ફાવે એમ ફરે છે. એને આપણે ક્યારેય સમજાયું નથી. એટલે ગંગામાં જઈને નવડાવીએ ને તો આ તનનો મેલ જાય, મનનો મેલ જાય નહીં. પણ જો આવી જ્ઞાનરૂપી સત્સંગની ધારા હાલતી હોય અને આવા સંતો મળ્યા હોય ત્યારે જો આપણા મનને નવડાવીને મન જો ચોખ્ખું થાય તો પાડો માંદો છે ને એને કંઈક ડામ લાગે, નકર લાગે નહીં. અને જો એને ડામ લાગશે ને ઈ જો સમજી જાય તો આપણું કામ થાય. બાકી શરીરથી આપણે ગમે એટલી ઉપાસના કરી હોય મેળ પડશે નહીં. આપણે શું કરીએ છીએ? શરીરથી ઉપાસનાઓ બધી કરીએ છીએ. હકીકત પરમાત્માને જ આપણે આવડો ઓલું કરીએ છીએ. કોને કરીએ? આ પરમાત્માનું જ ઘર છે કે બીજા કોઈનું છે? તો તમે દુખી કોને કરો? પરમાત્માને કે બીજા કોઈને? આ ટાઢા પાણીએ નવડાવો, ભૂખ્યું રાખો, ઉઘાડા પગે હંકવો, જે કાંઈ કરો એ કોને કરો? પરમાત્માને જ કરો કે બીજા કોઈને કરો? એટલે પરમાત્માએ ક્યાંય એવું લખ્યું નથી મારા માટે આવું કરજે. રામે ક્યાંય એવી કઈ ઓલી લીધી નહોતી કે ભાઈ આવું આવું કરીશ તો મને પરમાત્મા મળશે. બધા શાસ્ત્રોની અંદર ઉલ્લેખો કરેલા છે, પણ પરમાત્માને જ કષ્ટ આપીએ આપણે. પછી કે પરમાત્મા મળતો નથી, પણ એલા મળેલો એને જ કષ્ટ આપશે, બીજાને આપતો નથી. ઓલો કાનૈયા કાનુડાને એક ગોર મહારાજ છે ને, દરરોજ સવારમાં થાળ જમાડે, બરોબર? અને કાનુડાને યાદ કરે ને કાનુડાને એમ કે આવ્યો કાનુડા મારો થાળ જમવા, બાજુમાંથી કાનુડો બાજુમાં રહે, બરોબર છે? અને સટકીને આવે ને ખાઈ જાય થાળ, બરોબર? એ કાના તે મારો થાળ અબડાવ્યો. પણ એ કે તમે બોલાવો છો હું આવું છું, એ કે એમાં મને હું, તમે મને બોલાવો છો હું આવું છું, એમાં મારો કાંઈ વાંક નથી, તમે મને બોલાવશો એટલે હું આવીશ. હવે ઓલો કાનો છે એ ઓળખાય નહીં, તેમાં કાનાનો શું વાંક છે? આપણા ઘરે થાળ જમવા કાનો જ આવે છે, પરમાત્મા જ આવે છે, પણ આપણને ન ઓળખાય તેમાં પરમાત્માનો શું દોષ છે? આપણા માતા પિતા જમી જાય છે તે આપણો કાનો જ છે, આપણો પરમાત્મા જ છે. પણ હવે એમાં માતા પિતા દેખાય, એમાં પરમાત્મા દેખાતો નથી. જ્યાં જોવાનો છે ત્યાં નથી દેખાતો, બીજે દેખાય. જીવતું જાગતી મૂર્તિ આપણને પરમાત્માની આપી છે, એની અંદર આપણને પરમાત્મા દેખાતો નથી ને આપણે ઊભી કરેલી છે એમાં દેખાય. અને જ્યારે આવી દ્રષ્ટિ જો આપણને મળી જાય, આપણે ઘણાને મહારાજને પણ સાંભળવા છે ને ભજન સાંભળવા છે, જો આવી દ્રષ્ટિ મળી જાય ને આપણી દ્રષ્ટિ સદગુરુના સ્વરૂપની અંદર લાગી જાય અને એવી સુરતા આપણી ખગાકાશ થઈ જાય તો આપણું કામ થઈ જાય એવું છે. સદગુરુ મહારાજ.